કોન્ટ્રાક્ટરની બેવડી બેદરકારી, ઢાઢર બ્રિજ પર પડેલા જનરેટર મશીનથી અથડાતા બે બાઇક સવારો ઘાયલ. આમોદ જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદીના બ્રિજ પર કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતનો ભોગ બન્યા હતા. બ્રિજનું સમારકામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં કામગીરીમાં વપરાયેલું જનરેટર મશીન બ્રિજના મધ્ય ભાગમાં જ જોખમી રીતે મૂકેલું રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેના કારણે બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. પ્રથમ અકસ્માતમાં નોકરી પરથી ઘરે પરત ફરતા એક બાઇક ચાલક અંધારામાં મધ્યમાં મૂકેલા જનરેટર મશીન સાથે જોરદાર રીતે અથડાયો હતો. આ ચાલકને માથામાં ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પ્રથમ અકસ્માત સર્જાયાના થોડા જ ક્ષણોમાં બીજા એક બાઇક ચાલકનું પણ સંતુલન બગડતા તે રોડ પર પટકાયો હતો અને તેને પગમાં ઈજા થઈ હતી. સ્થાનિક લોકોએ આ ઘટના માટે કોન્ટ્રાક્ટરની બે ગંભીર બેદરકારીઓને જવાબદાર ગણાવી છે. સમારકામ પૂર્ણ થયા છતાં મશીન દૂર ન કરવું અને ચેતવણીના ભાગરૂપે મૂકેલી સિન્ટેક્સ પરનું રેડિયમ ઝાંખું હોવાથી દૂરથી ચેતવણી ન દેખાવી એ બે મુખ્ય કારણો છે. સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ મશીનને બ્રિજની સાઇડમાં ખસેડી વધુ અકસ્માત ટાળ્યો હતો. સ્થાનિકોએ વહીવટી તંત્ર પાસે આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.